આવતીકાલે પણ માવઠાની અંબાલાલ પટેલે આગાહી કરી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ખાબકી શકે છે કમોસમી વરસાદ. કચ્છ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદનું સંકટ. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં આવી શકે છે પલટો. ઉત્તર ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું. રાજ્યના કેટલાક ભાગોમાં રહેશે વાદળછાયું વાતાવરણ. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે, તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વાવ, થરાદ, રાધનપુરના ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી.
કાલથી જ હવામાનમાં પલટો આવે છે આવેલો છે અને આ હવામાન પહેલી જાન્યુઆરી સુધીમાં, એટલે બે હજાર છવ્વીસની સુધીમાં અસર કરતા રહેવાની શક્યતા રહેશે. ક્યાંક વરસાદ, હળવા છાંટા કે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ હળવા છાંટા કે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક વરસાદી છાંટા કે હળવો વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત લગભગ દક્ષિણ ગુજરાતનું હવામાન પણ પલટાઈ શકે, સુરત, નવસારીનું હવામાન પણ પલટાઈ શકે, કારણ કે લગભગ ત્યાંથી અરબ સાગરમાંથી ભેજ આવી રહ્યો છે, એટલે અરબ સાગરનો ભેજ ક્યાં અસર કરે લગભગ એ કહી શકાય નહીં, પરંતુ છૂટાછવાયા સૌરાષ્ટ્રના ભાગોમાં અસર કરવાની શક્યતા રહે. પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં તેની અસર કરતાં વધારે રહેવાની શક્યતા રહેશે.